ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ અગિયારમો અધ્યાય છઠ્ઠો. દેવતાઓની ભગવાનને સ્વધામ સિધાવવા માટે પ્રાર્થના તથા યાદવોને પ્રભાસ ક્ષેત્ર જવાની તૈયારી કરતા જોઈને ઉદ્ધવજીનું ભગવાન પાસે આવવું. શ્રી સુખદેવજી કહે છે, પ્રિય પરીક્ષિત, એક સમયની વાત છે. બ્રહ્માજી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાની ઈચ્છાથી દ્વારકા આવ્યા. તેમની સાથે તેમના પુત્ર સનકાદિ, બીજા દેવતાઓ, પ્રજાપતિ સાથે જ ભગવાન શંકર પણ ભૂતગણોની સાથે આવ્યા. ઇન્દ્ર મરુદગણોને લઈને આવ્યા. બાર આદિત્યો, આઠ વસુઓ, બંને અશ્વિની કુમારો, ઋભુ, અંગીરા ઋષિના વંશજ ઋષિ, એકાદશ રુદ્રો, વિશ્વદેવો, સાધ્યગણો, ગંધર્વો, અપ્સરાઓ, નાગો, સિદ્ધો, ચારણો, ગુહ્યકો, ઋષિઓ, પિતૃઓ, વિદ્યાધરો અને કિન્નરો, આ બધા બ્રહ્માજીની સાથે આવ્યા. ભગવાનનો શ્યામ સુંદર વિગ્રહ શ્રી કૃષ્ણ રૂપે બધાના મનને આનંદ આપનારો હતો. કૃષ્ણાવતાર દ્વારા તેમણે એવી લીલા કરી અને એવી મંગળકારી કીર્તિનો વિસ્તાર કર્યો કે જેનું ગાન, શ્રવણ અને વર્ણન કરવાથી બધા પ્રકારના પાપ સમૂહોનો નાશ થઈ જાય છે. તે દ્વારકા નગરી બધી રીતે સમૃદ્ધ અને શોભાથી સંપન્ન હતી. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની રૂપ માધુરીનું નિર્નિમેષ તથા અતૃપ્ત નેત્રે દર્શન કરીને બધા કૃતાર્થ થઈ ઘણીવાર સુધી તેમને નિહાળી રહ્યા. દેવતાઓએ ભાવપૂર્ણ હૃદયથી સ્વર્ગના બગીચાના દિવ્ય પુષ્પોથી જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણને ઢાંકી દીધા અને સુંદર સ્તોત્રોથી અર્થસભર વાણી દ્વારા ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. દેવતાઓએ કહ્યું, હે સ્વામી, અમે આપના ચરણ કમળમાં નમસ્કાર કરીએ છીએ. અમારી બુદ્ધિ, ઇન્દ્રિયો, પ્રાણ, મન અને વાણી દ્વારા આપને સાષ્ટાંગ પ્રણામ કરીએ છીએ. મુમુક્ષુજનો આપના આ ચરણ કમળનું ખૂબ જ શ્રદ્ધા, ભક્તિ તથા સદભાવથી યુક્ત થઈને અંતઃકરણમાં ચિંતન કરી પોતાના સુદૃઢ કર્મબંધનના પાસને કાપી નાખે છે. આપના આ ચરણ કમળમાં અમારા વારંવાર નમસ્કાર છે. હે ભગવાન, આપની ત્રિગુણાત્મક માયા સમજવી બહુ કઠણ છે. આ માયા દ્વારા આ વ્યક્ત દ્રશ્ય જગતનું આપ રજોગુણ દ્વારા પોતાનામાં જ લીલાથી જ નિર્માણ કરો છો, સત્વગુણ દ્વારા તેનું પાલન કરો છો અને તમોગુણ દ્વારા તેનો સંહાર પણ કરો છો. આ બધું કરવા છતાં પણ આપ તેનાથી લેપાતા નથી, કારણ કે આપ આત્મસુખમાં જ રમણ કરો છો. તેમાં માયાનો પડદો નથી. તેથી જ આપ નિરંજન, દોષોથી રહિત છો. આપ પોતાના અખંડ સ્વરૂપભૂત પરમાનંદમાં મગ્ન રહો છો. હે સ્તુતિ કરવા યોગ્ય પરમાત્મા, જેમનું અંતઃકરણ શુદ્ધ નથી એવા લોકોની ચિત્ત શુદ્ધિ વિદ્યાભ્યાસથી, વેદાધ્યયનથી, દાન, તપ, યજ્ઞાદિ ક્રિયાઓથી થઈ શકતી નથી. પરંતુ હે ઋષભ, શુદ્ધ અંતઃકરણવાળા ભક્તો આપના લીલા ચરિત્રોનું, આપના પ્રભાવનું, આપના યશનું અને આપના કલ્યાણકારી ગુણોનું વર્ણન કરે છે, તેનું શ્રવણ કરે છે. આમ કરવાથી શ્રદ્ધા દ્રઢ થાય છે, તેનાથી પરાભક્તિ ઉત્પન્ન થાય છે, તેનાથી તેમનું અંતઃકરણ તુરંત પવિત્ર બની જાય છે.
હે પ્રભુ, આપના ચરણ કમળ અમારા તમામ અમંગળોનો નાશ કરવા માટે અગ્નિ બનીને ભસ્મ કરી દે છે. આપના આ જ ચરણ કમળને આપના ભક્તો પ્રેમમાં તરબોળ થઈને પોતાના હૃદયમાં ધારણ કરે છે. આ બધું અમારા કલ્યાણની વૃદ્ધિ કરનારું થાઓ. પોતાની ઇન્દ્રિયોને જેમણે વશમાં રાખી છે તેવા આપના ભક્તો આપનું સાયુજ્ય પ્રાપ્ત કરવા માટે ત્રણેય કાળ વાસુદેવ, સંકર્ષણ, પ્રદ્યુમ્ન અને અનિરુદ્ધ એ ચતુર્વ્યૂહના રૂપમાં આપના આ જ ચરણ કમળની ઉપાસના કરતા રહે છે અને તેથી તેઓ સ્વર્ગને ઓળંગીને આપના પરમધામમાં પહોંચી જાય છે. આપના ભક્તો વેદોક્ત વિધિથી હાથમાં હવિષ્યાન્ન લઈને યજ્ઞના આહવનીય વગેરે અગ્નિમાં અર્પણ કરીને આપના જ ચરણકમળનું ચિંતન કરે છે. જ્ઞાન માર્ગ દ્વારા તત્વનો સાક્ષાત્કાર કરવા માટે યોગીઓ આપના જ આ ચરણકમળનું ચિંતન કરે છે. તે જ પ્રમાણે આપની માયાના સ્વરૂપને પણ જાણનારા જિજ્ઞાસુ ભક્તો આપના જ ચરણનું ચિંતન કરે છે. આ પ્રમાણે આપના પ્રેમી ભક્તો આપના ચરણકમળને જ પોતાના સર્વોત્તમ આરાધ્ય માનીને તેમની ઉપાસના કરતા રહે છે. હે પ્રભુ, આપના ભક્તો આપને જે પ્રેમપૂર્વક વનમાળા અર્પણ કરે છે તેનો આપ બહુ જ આદર સાથે સ્વીકાર કરો છો. ભક્તો માટે આપનો કેવો વિલક્ષણ પ્રેમ છે એનું આ પ્રત્યક્ષ ઉદાહરણ છે. સાક્ષાત ભગવતી લક્ષ્મી પણ આપને પ્રેમ કરે છે, પરંતુ આપના વક્ષસ્થળ પરની આસપાસ તે વનમાળાને ફેલાયેલી જોઈને તથા ભક્તો માટે આપનો વિશેષ પ્રેમ જોઈને તેઓ શોકની જેમ તે વનમાળાની અદેખાઈ કરે છે. તે વનમાળામાં તુલસી પણ હોય છે. તુલસી અર્પણ કરવાથી આપની પૂજા સારી રીતે સંપૂર્ણ ગણાય છે અને આપ વધારે ને વધારે પ્રસન્ન થાઓ છો. એવા આપના ચરણ કમળ અમારા બધા જ અમંગળોને ભસ્મ કરવા માટે અગ્નિરૂપ થાઓ. વામન અવતાર સમયે ત્રણ ચરણ ભૂમિ માપવા માટે આપનો બીજો ચરણ સત્યલોકમાં પહોંચ્યો ત્યારે આપે આપના આ ચરણો વડે ત્રિલોકને માપી લીધું. ત્યારે આપની કીર્તિનો ધ્વજ ત્રિલોકમાં લહેરાયો. તે સમયે બ્રહ્માજીએ આપના તે ચરણ કમળને પખાડીને તે જળ પોતાના કમંડળમાં રાખ્યું, જેમાંથી જળની ત્રણ ધારાઓ નીકળી, જેને ભગીરથી ગંગા કહે છે. તે તો આપની કીર્તિ પતાકા જ છે. આપનું સ્વરૂપ અસુરોના સૈન્યને તો ભયભીત કરી દેનારું તો છે, પરંતુ આપના ભક્તો અને દેવતાઓના સમૂહને અભય આપનારું છે. હે ભૂમા ભગવાન, આપના આ ચરણકમળ સાધુ સંતોને તો પરમપદની પ્રાપ્તિ કરાવનારા છે, પરંતુ જે તેમનો અનાદર કરે છે તે નરકોમાં જાય છે. આપના આ ચરણ કમળ અમ ઉપાસકોના સમગ્ર પાપોને નષ્ટ કરીને અમને પવિત્ર કરે. જેવી રીતે નાથેલો બળદ પોતાના માલિકને વશ થઈ કામ કરે છે, તે જ પ્રમાણે બ્રહ્માજીથી લઈને જેટલા પણ શરીરધારી જીવો છે તે બધા આપસમાં તો લડ્યા કરે છે, પરંતુ આપને આધીન રહે છે. આપ કાળ સ્વરૂપ છો તથા પ્રકૃતિ અને પુરુષથી પણ પર છો. આવા પુરુષોત્તમ સ્વરૂપ આપના ચરણકમળ અમારા કલ્યાણની વૃદ્ધિ કરનારા થાઓ. આપ જ આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને સંહારના કારણ છો. આપ જ અવ્યક્ત, પુરુષ, મહતત્વ આ બધાનું નિયંત્રણ કરવાવાળા છો તથા કાળ સ્વરૂપ પણ આપ જ છો. સંવત્સર રૂપે ઠંડી, ગરમી અને વર્ષા એ ત્રણ ઋતુઓ જ.
ત્રણ નાભીઓના રૂપમાં આપનું કાળરૂપી ચક્ર ખૂબ જ તેજ ગતિથી ચક્કર લગાવી રહ્યું છે. તે કાળ બધાનો નાશ કરવા માટે ખૂબ તત્પર રહે છે. આવા આ બધાના શાસક પુરુષોત્તમ આપ જ છો. સૂત્રાત્મા હિરણ્યગર્ભ પુરુષ આપથી જ તેજ પ્રાપ્ત કરીને અમોઘ પરાક્રમી બની જાય છે અને આ વિશ્વના ગર્ભની જેમ મહતત્વને ધારણ કરે છે. તે જ હિરણ્યગર્ભ બ્રહ્મા માયા સાથે મળીને સુવર્ણ જેવા બ્રહ્માંડ કોષની રચના કરે છે કે જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, અહંકાર અને મહતત્વના રૂપમાં સાત આવરણોવાળું છે. આ વિરાટ બ્રહ્માંડ આપનાથી જ ઉત્પન્ન થયું છે. આપ જ આ ચરાચર વિશ્વના અધીશ્વર છો. આ સંપૂર્ણ જગત માયાના ગુણોથી અને તેમની વિક્રિયાથી જ ઉત્પન્ન થયું છે. હે ઋષિકેશ, આપ જ બધી ઇન્દ્રિયોના સ્વામી છો અને આપ તેમના વિષયોના ભોગતા પણ છો. પરંતુ આશ્ચર્ય છે કે આપ તેમના ભોગતા હોવા છતાં પણ તેમનાથી લેપાતા નથી. પરંતુ બીજા જે લોકો સ્વયં તે ભોગોનો ત્યાગ કરી દે છે તેઓ ત્યાગ કર્યા પછી પણ તેમનાથી બીતા રહે છે. આપના અંતઃપુરમાં સોળ હજાર રાણીઓ છે. તેઓ પોતાના સ્મિત, હાસ્ય અને હાવભાવ ભર્યા કટાક્ષથી અભિપ્રાય દર્શાવતી તેમજ ભાવરસને ઉત્પન્ન કરતા મધુર ભાવને જાગૃત કરીને વાતચીત દ્વારા હંમેશા કામબાણો ફેંકી રહેલ હોવા છતાં આપના મનને લેશમાત્ર પણ ચલિત કરવા સમર્થ થઈ નથી. પરંતુ આપની બે પુણ્યમયી નદીઓ ત્રિલોકના તમામ પાપોને ધોઈ નાખવા પૂરી રીતે સક્ષમ છે. તેમાં એક તો આપની કથામૃતરૂપી નદી છે. તેનું નિરંતર કાન દ્વારા શ્રવણ કરવામાં આવે તો હૃદય નિર્મળ બની જાય છે. અને બીજી નદી જે આપના ચરણોના પ્રક્ષાલન દ્વારા ઉત્પન્ન થયેલ ગંગાજી છે, જે સ્નાન દ્વારા લોકોને પવિત્ર કરે છે. આવી આ બે પવિત્ર નદીઓનું પુણ્યશાળી સજ્જનો નિરંતર સેવન કરે છે. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, સમસ્ત દેવતાઓ અને ભગવાન શંકર સહિત બ્રહ્માજીએ આ પ્રમાણે ભગવાનની સ્તુતિ કરી. ત્યાર પછી તેઓ પ્રણામ કરીને પોતાના ધામમાં જવા માટે આકાશમાં ઊભા રહીને ભગવાનને આ પ્રમાણે કહેવા લાગ્યા. બ્રહ્માજીએ કહ્યું, હે સર્વાત્મા પ્રભુ, પહેલાં અમે આપને અવતાર ધારણ કરીને ભૂમિનો ભાર ઉતારવા માટે પ્રાર્થના કરી હતી. તે કામ અમારી પ્રાર્થના મુજબ આપે જ યથોચિત રૂપે પૂરું કરી દીધું. આપે સત્યપરાયણ સાધુ પુરુષોના કલ્યાણથી ધર્મની સ્થાપના પણ કરી દીધી અને દસે દિશાઓમાં એવી કીર્તિ ફેલાવી જેના શ્રવણથી લોકોના મનના દોષો નષ્ટ થઈ જાય છે. આપે આ સર્વોત્તમ રૂપ ધારણ કરીને યદુવંશમાં અવતાર લીધો અને જગતના હિત માટે ઉદાર અને પરાક્રમપૂર્ણ અનેક લીલાઓ કરી. પ્રભુ, કળિયુગમાં જે સદભાવવાળા મનુષ્યો આપની આ લીલાઓનું શ્રવણ કીર્તન કરશે તે સરળતાપૂર્વક આ અજ્ઞાનરૂપ અંધકારથી પાર થઈ જશે. હે પુરુષોત્તમ સર્વશક્તિમાન પ્રભુ, આપને યદુવંશમાં અવતાર લીધાને એકસો પચીસ વર્ષ વીતી ગયા છે. હે સર્વાધાર, હવે આપે અમ દેવતાઓના તમામ કાર્યોને પણ સારી રીતે પૂરા કરી દીધા છે.
હવે કોઈ કામ બાકી નથી. બ્રાહ્મણોના શાપને કારણે આ યાદવ કુળ પણ એક રીતે નષ્ટ થઈ ચૂક્યો છે. તેથી હે વૈકુંઠનાથ, જો આપ ઉચિત સમજો તો પોતાના નિજ ધામમાં પધારો અને આપના સેવક એવા અમ લોકપાલોનું તથા અમારા લોકોનું પાલન પોષણ કરો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, બ્રહ્માજી, આપ જેમ કહો છો હું તેવો જ નિશ્ચય આ પહેલાં જ કરી ચૂક્યો છું. મેં આપ લોકોનું બધું કાર્ય પૂરું કરીને પૃથ્વીનો ભાર ઉતારી નાખ્યો છે, પરંતુ હજી એક કામ બાકી છે. તે એ છે કે યાદવો બળ, પરાક્રમ, વીરતા, શૂરતા અને ધન સંપત્તિથી ઉદ્ધત થઈ રહ્યા છે. તેઓ સંપૂર્ણ પૃથ્વીને હડપ કરવા માટે તાકીને બેઠા છે. તે લોકોને મેં બરાબર એ રીતે રોકી રાખ્યા છે જેમ સમુદ્રને તેના કિનારાની ભૂમિ. જો હું અભિમાની અને ઉચ્છૃંખલ યાદવોના આ વિશાળ વંશનો નાશ કર્યા વિના જઈશ તો તેઓ બધી જ મર્યાદાઓ ઓળંગીને સમગ્ર લોકોનો સંહાર કરી નાખશે. પાપ બ્રહ્માજી, હવે બ્રાહ્મણોના શાપથી આ વંશના નાશનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તેનો અંત થઈ જતાં હું આપના ધામમાં થઈને મારા નિજ ધામમાં જઈશ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે અખિલ જગતના અધિપતિ ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે કહ્યું ત્યારે બ્રહ્માજીએ તેમને પ્રણામ કર્યા અને દેવતાઓની સાથે તેઓ પોતાના ધામમાં ચાલ્યા ગયા. તેમના ગયા પછી તુરત જ દ્વારકાપુરીમાં મોટા મોટા અપશુકન, મોટા મોટા ઉત્પાત શરૂ થઈ ગયા. તેમને જોઈને યદુવંશના આબાલ વૃદ્ધ બધા ભગવાન શ્રી કૃષ્ણની પાસે આવ્યા. ભગવાને તેમને આ પ્રમાણે કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, ગુરુજનો, આજકાલ દ્વારકામાં જ્યાં જુઓ ત્યાં મોટા મોટા અપશુકન અને ખાસ કરીને ભયંકર ઉત્પાત શરૂ થઈ રહ્યા છે. આ બધા જાણો જ છો કે બ્રાહ્મણોએ આપણા વંશને એ શાપ આપી દીધો છે કે જેને ટાળી શકવો બહુ જ મુશ્કેલ છે. મારો એવો વિચાર છે કે જો આપણે બધા પોતાના જીવ બચાવવા ઈચ્છતા હોઈએ તો આપણે અહીં રહેવું ન જોઈએ. આપણે આજે જ પરમ પવિત્ર પ્રભાત ક્ષેત્ર જવા માટે નીકળી જઈએ. પ્રભાત ક્ષેત્રનો મહિમા ખૂબ જ પ્રસિદ્ધ છે. જ્યારે દક્ષ પ્રજાપતિના શાપથી ચંદ્રમાને ક્ષય રોગે ઘેરી લીધા હતા ત્યારે તેમણે પ્રભાત ક્ષેત્રમાં જઈને સ્નાન કર્યું અને તેઓ તુરંત તે પાપજન્ય રોગથી મુક્ત થઈ ગયા. સાથે સાથે તેમને કળાઓની અભિવૃદ્ધિ પણ પ્રાપ્ત થઈ. આપણે પણ પ્રભાત ક્ષેત્રમાં જઈને સ્નાન કરીશું, દેવતાઓ અને પિતૃઓનું તર્પણ કરીશું અને સાથે સાથે અનેક ગુણકારી પકવાન તૈયાર કરીને શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવીશું. ત્યાં આપણે તે સુપાત્ર બ્રાહ્મણોને પૂરી શ્રદ્ધાથી ખૂબ દાન દક્ષિણા આપીશું અને આ સત્કર્મો દ્વારા આપણે મહાન સંકટોને સહજમાં પાર કરી જઈશું, જેમ કોઈ નૌકા દ્વારા સમુદ્ર પાર કરી જાય. શ્રી સુખદેવજી કહે છે, કુલનંદન, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આવી આજ્ઞા આપી ત્યારે યાદવોએ એકમતે પ્રભાસ ક્ષેત્ર જવાનો નિશ્ચય કરી લીધો અને બધા પોતપોતાના રથ તૈયાર કરવા લાગ્યા. પરીક્ષિત, ઉદ્ધવજી ભગવાન શ્રી કૃષ્ણના અત્યંત પ્રિય અને સેવક હતા. તેમણે જ્યારે યાદવોને પ્રવાસની તૈયારી કરતા જોયા, ભગવાનની આજ્ઞા સાંભળી અને અત્યંત ઘોર અપશુકન જોયા, ત્યારે તેઓ જગતના એકમાત્ર અધીશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પાસે એકાંતમાં ગયા. તેમણે પોતાનું મસ્તક ભગવાનના ચરણોમાં મૂકીને પ્રણામ કર્યા અને હાથ જોડીને તેમને પ્રાર્થના કરવા લાગ્યા.
ઉદ્ધવજીએ કહ્યું, હે યોગેશ્વર, હે દેવાધિદેવ, આપની લીલાઓના શ્રવણ કીર્તનથી જગત પવિત્ર થઈ જાય છે. આપ સર્વશક્તિમાન પરમેશ્વર છો. બ્રાહ્મણોના શાપનું નિવારણ કરવામાં સમર્થ હોવા છતાં પણ આપે એમ ન કર્યું. આથી હું એવું સમજ્યો છું કે હવે યદુવંશનો સંહાર કરીને આ બધું સમેટીને આપ પણ અવશ્ય આ લોકનો પરિત્યાગ કરી દેશો. હે શ્યામ સુંદર, હું અડધી ક્ષણ માટે પણ આપના ચરણકમળને છોડી શકતો નથી. હે મારા જીવનના સર્વસ્વ, હે મારા સ્વામી, આપ મને પણ આપના ધામમાં સાથે લઈ જાઓ. પ્રિય કૃષ્ણ, આપની એક એક લીલા મનુષ્યો માટે પરમ કલ્યાણકારી અને કાન માટે અમૃત સ્વરૂપ છે. જેને એકવાર તે રસનો ચસ્કો લાગી જાય છે તેનું મન પછી બીજી જગ્યાએ જતું નથી. પ્રભુ, અમે તો ઉઠતા, બેસતા, સૂતા, જાગતા, હરતા, ફરતા, રમત રમતા, ભોજન કરતા, શું શું ગણાવું? અમારી દરેક ક્રિયાઓ આપની સાથે થતી રહે છે. આપ અમારા પ્રિયતમ છો. વધારે તો શું, આપ અમારા આત્મા જ છો. આવી સ્થિતિમાં અમે આપના પ્રેમી ભક્તો આપને કઈ રીતે છોડી શકીએ? અમે આપના પ્રસાદી માળા, ચંદન, વસ્ત્ર, અલંકારો ધારણ કર્યા, તેનો ઉપભોગ કર્યો. અમે આપના પ્રસાદના અધિકારી સેવક છીએ. તેથી અમે આપની માયા ઉપર અવશ્ય વિજયી થઈશું. તેથી હે પ્રભુ, અમને આપની માયાનો ભય નથી. ભય માત્ર આપના વિયોગનો જ છે. મોટા મોટા ઋષિમુનિ દિગંબર રહીને અને આજીવન નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કરતા રહીને અધ્યાત્મ વિદ્યાને માટે ભારે પરિશ્રમ કરે છે. આ પ્રકારની કઠોર સાધનાથી તે સંન્યાસીઓના હૃદય પવિત્ર થઈ શકે છે અને ત્યારે ક્યાંક તેઓ સમગ્ર વૃત્તિઓની શાંતિરૂપી નિષ્કામ અવસ્થામાં સ્થિત થઈને આપના બ્રહ્મ નામવાળા ધામને પ્રાપ્ત થાય છે. હે મહાયોગેશ્વર, અમે લોકો તો કર્મ માર્ગમાં જ ભટકી રહ્યા છીએ, પરંતુ એ ચોક્કસ છે કે અમે આપના ભક્તજનો સાથે આપના ગુણો અને લીલાઓની ચર્ચા કરીશું તથા મનુષ્ય જેવી લીલા કરતા આપે જે કંઈ કર્યું છે અથવા કહ્યું છે તેનું સ્મરણ કીર્તન કરતા રહીશું. સાથે સાથે આપનું ભાષણ, ગતિ, મંદહાસ્ય, દર્શન તથા આપના મધુર વાર્તાલાપની સ્મૃતિમાં તલ્લીન બની જઈશું. માત્ર આથી જ અમે દુસ્તર માયાને પાર કરીશું. તેથી અમને માયાને તરવાની નહીં, પણ આપના વિરહની ચિંતા છે. આપ અમારો ત્યાગ ન કરો, સાથે લઈ જાઓ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, જ્યારે ઉદ્ધવજીએ દેવકીનંદન ભગવાન શ્રી કૃષ્ણની આ પ્રમાણે પ્રાર્થના કરી ત્યારે તેમણે પોતાના અનન્ય પ્રેમી સખા તથા સેવક ઉદ્ધવજીને કહ્યું. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે ષષ્ઠોધ્યાય અગિયારમા સ્કંધ અંતર્ગત છઠ્ઠો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.